આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. અગાઉ જેની સાથે લગ્ન થયા હતા એને એના એની બેનના દેર સાથે લફરું હશે અને એ જૂનું લફરું હશે. તો અહીંયા આવી તો ખરી, પણ નખરા કરતી હતી, રહેવાની વારંવાર વહી જતી હતી, આવું બધું કરતી હતી. અને ચાર જ મહિનામાં એણે એના રંગરૂપ દેખાડી દીધા. અને આ ભાઈ છે આપણા નિર્મળભાઈ, એની સાથે એક પ્રસંગમાં ગયા અને ત્યાં એણે જોઈ લીધું કે આ તો એની બેનના દેર સાથે આને આડા સંબંધ હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. એ ખ્યાલ આવી ગયો એટલે એણે ઘરે આવીને વાત કરી કે આ મારી ઘરવાળી રહી એ અહીં રહેવાની નથી, કારણ કે એની બેન સાથે એને આડા સંબંધ છે. એટલે પછી એના પરિવારે તપાસ કરી તો એના મા બાપે એમ કીધું કે તમે આને કંઈ વળગાડ છે જૂનો, એટલે તમે ભુવાને ગોતો. ભુવાને ગોતો તો ભુવાએ પણ એમ કીધું કે ભાઈ આને તો કોઈ વળગાડ બળગાડ કાંઈ છે નહીં, પણ ખોટા સંબંધમાં ફસાયેલી છે, એટલે તમે એ રીતે એનો નિકાલ કરી નાખો. એટલે પછી છૂટું કર્યું છે. એટલે આખો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. આપણી ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય. આ તો પાંચ હજાર રૂપિયા કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં ભરશે એનો વિડીયો ડિલીટ થાય, બાકી વિડીયો ડિલીટ કરતા નથી. અને આપણે ફ્રોડ કોલથી બચતા રહીશું, કારણ કે હવે નંબર આપણે એમાં આપીએ છીએ તો ફ્રોડ કોલ કોઈનો આવે તો એનું ધ્યાન રાખજો, કારણ કે અમુક લેડીઝો આવા કૃત્યો કરતી હોય છે અને પછી બળાત્કારને ધમકી આપે છે, આવું બધું કરતી હોય, તો આના માટે ખાસ ધ્યાન રાખવું અને આ વિડીયોને ખૂબ શેર કરો.
હલો.
હલો,
હા, મારું સાહેબ.
હા બોલું છું.
હું કાનજીભાઈ જામનગરથી બોલું છું.
કાનજીભાઈ?
કાનજીભાઈ કાનજીભાઈ.
હા બોલું.
એટલે તમે મારા છોકરાના બાયોડેટાનો ફોટો મોકલ્યો હતો,
હમ.
ઓડિયો મોકલ્યો કર્યો નથી એમ.
ક્યારે મોકલ્યો તો?
એને લગભગ બાવીસ પચીસ થઈ ગયા હો.
હે, શું નામ છોકરાનું?
મારું નામ કાનજીભાઈ દામજીભાઈ મઘોડિયા, સતવારા સમાજ.
હમ
ને છોકરો આપણે સીઆરસીમાં નોકરી કરે છે પરમાનન્ટ,
હમ.
ને ત્રેવીસ હજાર પગાર છે.
એમાં નોકરી કરે?
મારો દીકરો. હા
એમાં નોકરી કરે?
હા, સીઆર થ્રી.
એ હું વળી?
એ આપણે રિલાયન્સ કંપની છે ને,
હા,
એમાં બધા ઓલ ઇન્ડિયામાં એ કોન્ટ્રાક્ટ રાખે છે.
હે.
એટલે શટડાઉન હોય એટલે જવું પડે બહાર.
હમ
એટલે હવે અત્યારે તો રિલાયન્સમાં શટડાઉન છે
હમ.
ને હવે પછી ચેન્નાઈ જશે પંદર દિવસ પછી.
હે.
જ્યાં જ્યાં રિફાઇન હોય ને પેટ્રોલની,
હમ.
ત્યાં જવું પડે એમ.
હે.
તો દસ દસ પંદર દિવસનું શટડાઉન હોય એટલે એ કરીને પાછા વળી અહીંયા જામનગર આવતા જ છે. એનો વર્કશોપ અહીંયા છે,
હમ. બરાબર બરાબર.
સમજ્યા?
હમ.
ને બાયોડેટા ને ફોટો મોકલાવ્યો હતો, તમે કે વર્કશોપમાં મોકલી દો તો મોકલાવ્યો હતો.
એમ.
હા
હાલો, જોઈ લઉં છું.
હા,
કાંઈ વાંધો નહીં.
બીજું બોલો.
આ નંબરથી વાત કરી હતી?
હા, આ આ નંબરથી જ. હા
એક મિનિટ ચાલુ રાખો.
હા,
બોલો તો નંબર બોલો તો.
મારું નવ્વાણું સાત સત્તાણું જીરો સોળ ત્રેપન.
એક મિનિટ હો.
હા
નવ્વાણું સાત સત્તાણું
હા, જીરો સોળ ત્રેપન
જીરો સોળ
ત્રેપન.
ત્રેપન. ખાલી ફોટા મોકલ્યા છે આમાં આમાં ક્યાં આપણે વિગત લખી છે?
વિગત નથી એટલે તમે કીધું બાયોડેટા ને ફોટા મોકલાવજો એટલે મેં મોકલાવ્યા છે એમ.
હે.
ના,
નહીં, છોકરાની વિગતે લખવી પડે ને, એમ નામ થોડું થઈ જાય. બરાબર.
એટલે છોકરા છોકરાનું પેલા થઈ ગયું હતું, લગ્ન થઈ ગયા હતા.
નામ બોલો છોકરાનું પેલા.
નિર્મલ કાનજી
નિર્મળ.
કાનજીભાઈ મઘોડિયા.
કઈ અટક કીધી?
હે,
અટક શું કીધી?
મઘોડિયા.
મઘો
હા, ડિયા.
મઘોડિયા. રહેવાનું ક્યાં?
જામનગર, ગોકુળનગર, શિવનગર બે.
જામનગર. હા, અને રિલાયન્સમાં નોકરી કરે?
હા, રિલાયન્સમાં એટલે ટૂંકમાં રિલાયન્સમાં એના આ જે સીઆર થ્રી કરીને જે કંપની છે, ઇન્ટરનેશનલ કંપની છે,
હમ હમ. હા હા.
સમજ્યા? એટલે એને બહારે જવું પડે. મારો મોટો છોકરો એમાં છે, હલો,
હા,
મારો મોટો છોકરો છે ને એ એમાં જ છે, એ સિંગાપુર હમણાં ગયો હતો પંદર દિવસ.
એમ,
હા, એટલે મારે જવું પડે કદાચ શટડાઉન હોય ને તો.
બરાબર, એમ, હમ
હા, તો એમાં ડબલ પગાર જડે,
બરાબર બરાબર. હમ
બહાર જાય એટલે એને વધારે પગાર જડે એમ.
અગા અગાઉ કર્યું હતું?
હા, આ પેલા કર્યું હતું. હા,
એમાં શું થયું?
એમાં એને એના બે આજે એની મોટી બેન હતી ને, એના બે વાર લફરું હતું, સમજ્યા?
હમ એટલે આ દીકરીને
હા,
તમા તમારી જે ઘરવાળી હતી, તમારા છોકરાની ઘરવાળી.
ના, આ આ આ છોકરાની ઘરવાળી. હા,
હમ હમ
એના એને બીજી બેન, બે બેનોના ભેગા લગ્ન થયા હતા, સમજ્યા?
હમ હમ હમ
મારા છોકરાની ઘરવાળી, મારા છોકરાના અને એના એની એની મોટી બેન હોય ને પાટલા સાસુ, આ એના બેના ભેગા લગ્ન કર્યા હતા.
હમ હા હા હમ હમ હમ
એમાં આ છોકરી છે ને એના દેર વેરાય ચાલુ હતી.
હમ હમ
એ આ વાયણામાં ગયા ને, અમારે વાયણું હોય, અમે ગયા અઠવાડિયા પછી,
હા હા હા.
એટલે એ તેડવા ગયા તો એટલે આને જવું પડે, બેન થાય ને એટલે.
હમ હમ
એટલે વાં ગયા તો પરબારી વાં એના દેર ભેગી ઠઠ્ઠા મસ્કરી કરવા માંડી ને બધું. પેલા લફરું તો હતું જ એનું પેલાથી.
હમ હમ
આને કઈ અમારે ત્યાં અમે ફસાઈ ગયા,
હમ તમને ભટકાડી દીધું એમ ને?
ભટકાવી દીધા. ચાર મહિના રહી.
ચાર મહિના રહી એમ ને?
હા,
તમને ખ્યાલ કેવી રીતે આવ્યો?
એ એ છોકરો જોઈ ગયો, કહું છું, હું આ ગયો ને વાયણામાં
હા.
એટલે જોઈ ગયો ને. પછી મેં ના એ બેડ બેડ ગામ છે અહીંયા અમારા સગાઓને બધે તપાસ કરી તો કે કાનાભાઈ તમે ફસાઈ ગયા, એ છોકરી લફરું તો પહેલેથી જ છે.
હમ હે.
હા, પછી કે મારે રહેવું નથી ને મારે આમ છે ને તેમ છે ને તમે મને કીધા રાખો છો ને આમ છે ને.
હમ
પછી હવે એની રીતે જ એના મા બાપને કીધું તો કે એને કૈરા વસક છે, અમે જાય
હમ હે
મેં કૈરા વસક હોય તો તમે જોવું રહો, હું માનતો નથી.
હે એટલે એ હું
કૈરા વસક એટલે એને કોકે વળી ગયું છે એમ.
અચ્છા, વળગાડ છે ઘરના એમ કે મા બાપ.
હા, વળગાડ છે. હા હા, વળગાડ છે એમ.
હમ હમ હમ
મેં કીધું હું એમાં માનતો નથી.
હમ હમ
તમારે જોવું રહું તો હું તમને ખર્ચો આપીશ, મારી ગાડી ફોર વ્હીલ છે એ તમને દઈશ, હું ભેગો આવીશ, તમને જોવડાવું, હું જોવડાવીશ નહીં.
હમ હમ હમ
તો એક જગ્યાએ જોવડાવ્યું હતું કે આનું લગ્ન પહેલાનું કે છે.
હમ હે હા.
ભૂ આગળ ગયા હતા, સમજ્યા?
હમ
કે આનું લગ્ન પહેલાનું છે કર્યા વગર, હવે એમાં મારું કામ આવે એમ નથી.
હે.
હા,
હમ.
એટલે અમે પછી છૂટું કરી નાખ્યું, સમજ્યા?
એ એ છોકરીને એ છોકરીને લઈ કે ભુવા આગળ?
હા, ના છોકરી નહીં, એના બાપને
હા હા.
એ દાણા દીધા કે આ દાણા તમે ખવડાવજો છોકરીને, નવરાવી ધોવડાવીને.
હમ હમ હમ
એટલે એ દાણા ખવડાવ્યા અને બીજે દી મને જવાબ દેજો. એટલે બીજે દી આવ્યો, કાંઈ ફરક પડ્યો તો કે ના.
હમ હમ.
તો કે હવે તમે મારું આમાં કામ નથી, તમારા છોકરીનું લગ્ન પહેલા કર્યા બસ છે,
હા હા. હમ હમ હમ.
હવે આમાં મારું કામ નથી, બીજે જાઓ.
બરાબર બરાબર. હમ
પછી મેં કીધું બોલ હવે તું કે અહીંયા હું આવું.
હમ હમ હમ.
પછી ઓલી છોકરી સામેથી કહે કે મારે અહીંયા રહેવું નથી, સમજ્યા?
છે. હા હા. પછી એને પછી એને લફરું તો ત્યાં જ કર્યું કે પછી બીજે ગઈ?
પછી અમે હે ના, અહીંયા ગઈ જવાની હતી, અહીંયા જ ગઈ એના બેરવરાય.
એક ત્યાં જ એને લગ્ન કરી નાખ્યા ને?
હા, અહીંયા પછી ઠામ બેઠી એમ ઠામમાં સમજી ગયું ને.
તમને હા તમને ખોટા ફસાય એમ ને તો તો.
હા, જાતના હલવાઈ ગયા, શેરણિયા શેરણિયા કરતી ગઈ ને હલવાઈ ગયા જાતના.
હા. હે હે હે.
તો હવે ગામમાં મને મને અહીંયા ગોકુળનગરમાં જ અમારા ગામ ભીચડા છે બાજુમાં,
હમ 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 હમ.
અહીંયા કોઈ ના કે કાનુભાઈ અમુક એના છોકરા.
હે.
હા, આવ સીધા સાદા મારા છોકરા છે, કોઈ જાતનું વ્યસન ન મળે, કામથી મતલબ.
હમ હમ.
એવી ભટકાઈ ગઈ કરમમાં.
બરાબર. ઉંમર કેટલી છે ઉંમર?
ઉંમર તેત્રીસ પૂરા થયા, ચોત્રીસમું બેઠું છે. આ છ વર્ષ નીકળી ગયા.
પરિવારમાં કોણ કોણ છે?
એમાં બે દીકરા છે ને બે દીકરીઓ છે. મારી એક દીકરી લંડન છે એરપોર્ટમાં,
હા
ને એક છોકરી અહીંયા રાજપાર્કમાં છે જામનગર.
હા હા બરાબર બરાબર.
એનો ઘરવાળો આપણે જજ નીચે સ્ટેનોગ્રાફર હોય ને, હા, એમાં નોકરી કરે છે.
હા હા હા. એમ. હમ હમ.
અને નેવું હજાર પગાર. દીકરીઓ બે સુખી છે.
બરાબર બરાબર.
મારા મોટા છોકરાને બે દીકરા છે, સમજ્યા?
એમ. હમ હમ
બધી વાત સારું છે, પણ હવે આ એક છોકરો રહી ગયો ને એમાં હવે થઈ ગયા તો મારે જાન છૂટે એમ.
હમ હમ હમ. હે.
મા બાપને તો એ એક હોય ને, બીજું શું હોય?
હા, એ જ હોય. સાચી વાત, સાચી વાત છે. ના ના, એની ચિંતા હોય, સાચી વાત તમારી.
હા
હમ હમ. કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલી દઉં હો, બરાબર ને?
હા હા, ભલે ભલે.
ફોટો તમે મોકલો જ છે.
હા, ફોટો મોકલી રહ્યો એ તો બાયોડેટા જ મોકલી લાવ્યો સાહેબ.
બાયોડેટા હાલો, એ હું બધું જોઈ લઉં છું ને યુટ્યુબમાં મૂકી દઉં હો.
હા, ભલે ભલે
ભલે ભલે. હા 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 હા
ભલે. એમ ત્રેવીસ હજાર પગાર છે, એમ કાયમી છે પરમેનન્ટ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, ભલે ભલે.
ભલે ભલે. હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.